Ankleshwar તાલુકાના ભડકોદરા ગામની સીમમાં દીપડો દેખાતા વન વિભાગે પાંજરું મૂક્યું છે.
Ankleshwar તાલુકાના ભડકોદરા ગામની સીમમાં દીપડો નજરે પડતા સ્થાનિકોમાં ભારે ફફડાટ ફેલાયો છે. ગામના જીઆઈડીસી તળાવની આસપાસ દીપડાને નિર્જન સમયે ફરતા જોયાની માહિતી બહાર આવતા ખેડૂતો તથા આસપાસના રહેવાસીઓમાં ભયનો માહોલ વ્યાપી ગયો છે. ભડકોદરા ગામ તરફ જતા માર્ગ પાસે બે એક ખેડૂતોએ દીપડાને મોબાઈલ કેમેરામાં કેદ કર્યો હોવાનો દાવો કર્યો છે, જેનો વિડીયો પણ સ્થાનિકોમાં ઝડપી વાયરલ થયો છે. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો દ્વારા તાત્કાલિક વન વિભાગના અધિકારીઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો. વન વિભાગની ટીમે સ્થળ પર પહોંચી તળાવની આજુબાજુનો વિસ્તાર ખંગાળ્યો અને લોકોને સાવચેત રહેવા તેમજ રાત્રિના સમયે એકલા બહાર ન નીકળવા અનુરોધ કર્યો. દરમિયાન આજે સવારે વન વિભાગ દ્વારા દીપડાને રેસ્ક્યુ કરવા પાંજરું મૂકવામાં આવ્યું. તાજેતરમાં Ankleshwar નજીકના વિસ્તારોમાં વન્યજીવો, ખાસ કરીને દીપડા, જંગલના સીમાડા વટાવી વસવાટવાળા વિસ્તારો તરફ વધતા જોવા મળી રહ્યા છે. નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર વસવાટ વિસ્તરણ અને ખોરાકની ઘટના કારણે વન્યજીવોનું માનવ વસાહતો તરફ આવવાનું પ્રમાણ વધ્યું હોવાનું જણાઈ રહ્યું છે.
મારું નામ ભાવિન પટેલ છે. અમે કાલે સાંજે ખેતર બેઠા હતા સાંજના ટાઈમે, તો દીપડો દેખાવાથી અમે વન વિભાગને ફોન કર્યો, તો એ આજે સવારે આવીને પાંજરું મૂકી ગયા છે.